અંતરના ઉનાળની એ તો કોક વેધુને કહેવાય, ચોરે નો ચર્ચાય શીતની વાતું શંકરા સાહેબ. તમારી ભાષા ઉપર તો આખો જીવનનો વ્યવહાર છે. સૌરાષ્ટ્રની, બારાડીની, કચ્છની, હાલારની તમને ભાષા ક્યાં એવી મીઠી મળે નહીં. આ જીભ છે ને તોતડી હોય ને તોતડી, તો એ કુદરતે આપણે જે કાંઈ બક્ષિસ આપી એ, પણ તોસડી હોય ને તો હાડકાં ભંગાવી નાખે. હા, તોતડીને પુગાય પણ તોછડીને ન પુગાય. હે, અને એથી આગળ એક વાત કરું તમને, આપણી જીભમાં બટકું ભરાઈ જાય ને તો રૂજ તરત આવી જાય. તમે જોજો, જીભમાં ઘા લાગે ને એ રૂજાઈ તરત જાહે, પણ જીભનો ઘા જેને લાગે ને એ કોઈ દી રૂજાય નહીં. એટલે વાણી ઉપર વ્યવહાર માનવીનો સાહેબ, એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. વાણી ઉપર વ્યવહાર માનવીનો. મને એક પ્રસંગ યાદ આવે, કહી દઉં મિત્રો, તમારા માટે હાવ નવો છે આ, એટલે કહું છું. એક નાનકડું ગામડું ઝાલાવાડની ધરતીનું, મનુભાઈ ગઢવી મુંબઈના, એને સોનાવટકડી પુસ્તક લખ્યું છે, મળે તો વાંચજો, એમાં પ્રસંગ લખ્યો છે. પધારો પધારો બેન, પધારો. જે પરિવારનું જામનગર અને હાલારમાં બહુ મોટું નામ છે, એમના દીકરી પૂનમબેન માડમ આવ્યા છે. આપણે અહીંયા તો સીએમ પણ આવી ગયા, આપણા મુખ્યમંત્રી. એની એક વાત કરી દઉં સાહેબ, હું એનો બહુ ચાહક, વક્તા બહુ સારા છે. હું રાજકારણની રીતે નથી કહેતો, પણ હું સીએમ તરીકેની એક વાત કરું. એને બોલવા માટે છે ને તમારે ક્યાંય જોવું ન પડે. નરેન્દ્રભાઈ મોદીને ક્યાંય જોઈને વાત ભાષણ કરે તેથી મને કહેજો, લ્યો, કોઈ જ ન કરે. ગમે એની વાત કરવી હોય ને, ગમે એ વિસ્તારમાં તમે લઈ જાઓ. એને એક ગાંધી પગલે પ્રવચન કર્યું હતું પોરબંદરમાં, એ પ્રવચન પેપરમાં આવ્યું હતું. એ તમે વાંચ્યું હશે તો મને વાંધો નથી, નકર હું તમને કહું. બહુ સરસ એને દર્શન આપણે આપ્યું. ગાંધી પગલે પોરબંદરમાં આપણા મુખ્યમંત્રીએ પ્રવચન કર્યું હતું. એમાં એક પ્રસંગ બહુ સરસ કીધો હતો કે તમારી જઠરાગ્નિ છે ને એ અગ્નિ છે, આપણી જઠરાગ્નિ છે અગ્નિ છે. એ જઠરાગ્નિના અગ્નિને તમારે શમશાનનો અગ્નિ કરવો છે કે તમારે યજ્ઞનો અગ્નિ કરવો છે? એટલે શાકાહારી માંસાહારી ઉપર બોલતા હતા, નોનવેજ ને વેજીટેરિયન બોલે માણસ. જો એને તમારે શમશાનનો યજ્ઞ કરવો હોય તો તમે માંસાહારી થાયજો, નોનવેજ ખાયજો, કારણ કે શમશાનમાં માંસ જ બળતું હોય.
હે, પણ જો યજ્ઞનો અગ્નિ કરવો હોય તો તમારે શાકાહારી થવું જોઈએ, તમારે ફ્રૂટ ખાવું જોઈએ, તમારે શાકભાજી ખાવા જોઈએ. આ સરસ દર્શન છે સાહેબ. મેં પરમ પૂજ્ય મોરારી બાપુને વાત કરી તો બાપુ બહુ ખુશ થઈ ગયા. મને કે ભીખુદાન, આ નવું દર્શન છે, નવી વાત આખી છે સાહેબ, કે આ જઠરાગ્નિ અગ્નિ છે. આ અગ્નિને તમારે શમશાનનો અગ્નિ બનાવવો છે કે યજ્ઞનો અગ્નિ બનાવવો છે, એ તમારા મારા હાથની વાત છે સાહેબ. જો શમશાનનો અગ્નિ બનાવવો હોય તો માંસાહારી થાયજો, અને યજ્ઞનો અગ્નિ બનાવવો હોય તો તમારે શાકાહારી થવું જોઈએ. એટલે હું આપને બેન પધારી પહેલા હું એક વાત કરતો હતો, સોનાબા ટકડી પુસ્તકમાં આ પ્રસંગ લખ્યો છે, એટલે મારે તમને કહેવું છે કે વેણમાં ઘા લાગ્યા હોય તો રૂજાઈ જાય, તો વેણના ઘા, જીભના ઘા જેને લાગ્યા એ કોઈ દી રૂજાણા નથી. એને એક વાત મારે તમને કરવી છે, એક જૂની વાત, એક નવી વાત. એક માણસે સાવજની મિત્રતા કરી હતી સાહેબ. તમને નહીં માનવામાં, તમને એમ લાગશે કે આ ગપ્પો છે, ગપ્પો નથી, હકીકત છે. સાવજની મિત્રતા, બોલો, આપણા સૌરાષ્ટ્રમાં ગીરમાં, આ તો પ્રાચીન વાત મેઘાણીએ લખી છે, પણ મેં બાણેજની માલિપા સરસ્વતીદાસ બાપુને જોયા છે, અને એને જોનારા માણસો હાવજને ઓઠી કરીને આમ બેઠા હોય, આમ હાવજ બેઠા હોય પોતે આમ બેઠા હોય, એવા ચિત્રો જોયા છે માણસો. અને સરસ્વતીદાસ બાપુને કોકે પ્રશ્ન પૂછ્યો તો તમે આને મંત્ર સાધનાથી આને વશ કર્યો છે? તો કે ના. તો આને યોગથી કઈ વશ કર્યો છે? તો કે ના. કે તો તમારી પાસે કેમ આ કઈ બોલતો નથી? અને ત્યારે સરસ્વતીદાસ બાપુએ એમ કીધું હતું કે હું જ્યારે બાણેજમાં આવ્યો, એનું શરીર પંજાબનું હતું, હું જ્યારે બાણેજમાં આવ્યો, થોડોક ટાઈમ રહ્યો અહીંયા બાણ ગંગા પાસે, ત્યારે એને પગમાં કાંટો લાગ્યો હતો, હાવજને પગ પાક્યો હતો, એટલે હાલી ચાલી નહોતો શકતો. આ વાત મને બહુ એને મોટેથી જ મેં સાંભળેલી, તમને કહું છું સાહેબ. હા, પછી મને વનસ્પતિનું થોડુંક જ્ઞાન હતું, વૈદનું, કે આટલી આટલી વનસ્પતિ તમે વાટીને લગાડો તો પાક મટી જાય. એટલે વનસ્પતિ હું ગોતી આવ્યો, એ બધા પાંદડા ભેળા કરી અને ઘૂંટી ઘૂંટીને એ થેપલી બનાવી અને એ એક કપડામાં લઈ અને હાવજ બેઠો તો ત્યાં હું ગયો, એ બોલ્યો નહીં મને કે ભાઈ, એને ખબર પડી ગઈ કે આ મારી સારવાર કરવા આવે છે. હવે આ તમને વાત ખોટી લાગતી હોય ને તો તમારા આજુબાજુ ગામમાં તમારે કાલ સવારે કે ગમે ત્યારે કૂતરી વ્યાણી હોય અને એને તમે શીરો ખવડાવવા જાઓ ને તો એ કરડશે નહીં તમને, એને ખબર પડે કે આ મને મદદ કરવા આવે છે. આ બાકી તમને નીકળવા ન દે. કૂતરી વ્યાણી હોય ત્યાંથી એના બચ્ચા હોય ત્યાંથી તમને નીકળવા ન દે. એ બેસી જાઓ ભાઈ, બધા જગ્યા પર પધારો પધારો પધારો. વાહ.
બાકી તમે એને માનપો કે શીરો લઈને ખવડાવવા જાઓ તો બોલશે નહીં, પૂંછડી પટપટ. એને ખબર અસ્તિત્વની વ્યવસ્થા છે સાહેબ, આ વાત આખી જુદી છે. અસ્તિત્વ ખબર પડે, એને ખબર પડી જાય કે આ મને ખવડાવે. એ હાવજને ખબર પડે કે આ મને મદદ કરવા આવે છે, એટલે બોલ્યો નહીં. એટલે મેં એ થેપલી મારી, પાટો વીંટી દીધો. 3 દી પછી પાછી નવી થેપલી વાટી, પગ રૂજાઈ ગયો, રૂજાઈ ગયો. એટલું નહીં, હાવજી ગણ ભૂલતો નથી, મને કાંઈ કહેતો નથી, મારો મિત્ર બની ગયો છે સાહેબ. એટલે હિંસક પ્રાણીની ત્રાડ હશે તો અહિંસક શસ્ત્ર ઉપાડીશું હું, વીંટળાશે વન વનના પશુઓ, એવી વાલની વેણું વગાડીશું. હિંસક પ્રાણી પણ વશ થઈ જાય હો. આપણી પાસે પ્રેમનો પુંજ હોવો જોઈએ, આપણી પાસે પ્રેમ જોઈએ એટલો સાહેબ. એટલે એક મિત્ર હાવજ મિત્ર હતો એનો, જ્યાં જાય ને હાવજ ભેરો ને ભેરો. મેં આ મેઘાણીએ વાત લખી છે સાહેબ. હા, એમાં એક દિવસ પોતે ખાટલા પર બેઠો હતો ને બાજુમાં હાવજ બેઠો હતો. એમાં 5 હાથ મહેમાન આવ્યા. એ મહેમાન આવ્યા ને ડેલીમાં પગ મૂક્યો. એ પગ મૂકતાની માલિપા આમ હાવજ જોયો અને ખેખટિયા ભાગ્યા. એ પગરખા અડધાના પડ્યા રહ્યા, અડધાની પગની રગુ મોકરી થઈ ગઈ, અડધાની પગની ખોટું મટી ગઈ, અડધા. એટલે મહેમાન તો ભાગી ગયા. ભાગ્યા ને એમાં 2-3 જણા છુપાઈને રહ્યા. કઠણ કાળજાવાર હતા ને, એમ થયું કે હાવજ આને ખાટલામાં બેઠો, આ રહસ્ય શું છે? એટલે પૂછ્યું, શું પૂછ્યું કે આયા વયા આવો, ડરોમાં તમારે, પણ કે હાવજ બેઠો કેમ આવું? તો કે તો પાળેલો કૂતરો છે મારો, ડરોમાં, ડરવાની જરૂર નથી. એ પાળેલો કૂતરો ગરદણી બોલ્યો. મહેમાન આવ્યા પણ હાવજને ઘુમરી લાગી ગઈ ભાઈઓ, ખટકો લાગી ગયો કે મને આને કૂતરો કીધો, આટલું મેં એનું રક્ષણ કર્યું, જતન કર્યું, મારી ખાનદાનીથી એની સાથે રહ્યો અને આ મને કૂતરો કીધો. અને એણે એમ ન કીધું કે મારો ભાઈ છે તમે વૈયા આવો, મારો મિત્ર છે તમે વૈયા આવો, તમને કાંઈ નહીં કે. પણ જાતવાન જનાવર ને ગમ ખાના ચીજ બડી હે એમ કરી અને બોલ્યો નહીં કાંઈ. ખટકો લાગી ગયો એ માણસને. જાતવાન જનાવર પણ કાંઈ બોલ્યું નહીં. પણ મહેમાન વયા ગયા પછી એને એટલું કીધું કે ભલા માણસ, તે મને કૂતરો કીધો, તે મને એમ ન કીધું હું તારો ભાઈ છું, હું તારો મિત્ર છું, પણ હવે એમ એમ કર, મને કુવાડો માર કે લોહી નીકળી જાય, નહીતર હું ગાંડો થઈને હાવજ કે મરી જઈશ. આ મેઘાણીનો પ્રસંગ લખેલો છે આ. કારણ હાવજ બોલે નહીં, પથ્થર બોલે નહીં, પણ કવિઓ બોલાવે છે, કારણ કે અસ્તિત્વની વ્યવસ્થા છે. વાત કરવા માટે રૂપક બાંધવું પડે. મને કુવાડો માર, લોહી નીકળી જાય. કુવાડો માર્યો, લોહી નીકળી ગયું. પૂંછડાનો ઝંડો લઈને ઘે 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 કરતો જંગલમાં વયો ગયો. અને 5 વર્ષના વાણા વયા ને પાછો આવી ડેલી આમ આવીને ઊભો એટલે ગરદણી જોઈ ગયો કે હા હા આવ્યો પાછો, હવે આ મારી નાખશે. હે, એટલે ધ્રુજવા માંડ્યો ગરદણી. એટલે હાવજે શું કીધું? ધ્રુજમાં ભલા માણસ, ધ્રુજવાની કોઈ જરૂર નથી.
પણ તને હું એક વાત કરવા આવ્યો છું. શું? કે તે જે મને કુવાડાનો ઘા માર્યો હતો એ રૂજાઈ ગયું કે નહીં? જો જી જરા જોયું. હા, ભીંગડા વરી ગયા, રૂજ આવી ગઈ. તો હા, હવે સાંભળી લે. કવિ દુહો લખે છે. જેદી દાટકા જીકેલ હોય તો લાંબે દીએ રૂજાય, પણ જેને કવેણ કવેણ કીધા હોય એ એના ભીંગલ વળે નહીં ભાણના. પણ જેને કવેણ કવેણ કીધા હોય અરે રે એના ભીંગલ વળે. જાટકા જીકેલ હોય એ તો કોક દીક લાંબે દીએ રૂજાય, પણ જેને કવેણ કીધા હોય કોઈ દી એના ભીંગળ ન વળે ભાણના. એનો એ પુસ્તકમાં એક પ્રસંગ રાજ સીતાપુરનો, ઝાલાવાડનો છે, એ સાંભળજો છે સાહેબ. એક ઝાલાવાડમાં રાજ સીતાપુરમાં એક બેન ગુજરી ગયા. આ બનેલી હકીકત, મનુભાઈ એ શમશાન યાત્રામાં હાજર હતા, એ આ ઘટના હું તમને કહું છું. શમશાન યાત્રા નીકળી બેનની, ચિતા આવી શમશાનમાં, ચિતા ખડકાણી. ગુજરી ગયેલા બેન હતા, એને ચિતા ઉપર રાખીને અગ્નિ પ્રગટાવ્યો. અગ્નિ જેમ જેમ મંડ્યો બળવા એમ એની કાયા બળવા માંડી. પણ લેખક એમાં લખે છે કે છેલ્લે એટલો જે માંસનો લોચો હતો ને એ હળગતો નહોતો. તલ નાખે, ઘી નાખે, અનેક વાના કરે તો હળગે નહીં. પછી એમાં એક પુરુષ ઊભો થયો. દાગુ આવ્યા હતા ને, એમાંથી એક ભાઈ હતા, એ ઊભા થયા. ઊભા થઈને આવ્યા કે ભાઈ હવે કાંઈ રહેવા દ્યો, એ નહીં હળગે, હે એ નહીં હળગે, મૂકી દ્યો હવે તલ ને ઘી મૂકી દ્યો. તો બીજા દાગુએ કીધું તમને કેમ ખબર છે એ નહીં હળગે? તો કે મને એ ખબર છે કે આ બેન છે ને એને મને જીભનો માનેલ ભાઈ ગણ્યો હતો. એકવાર એની સાસુએ એને મેણું માર્યું ને કે તું તો નભાઈ છો, એ નભાઈનું મેણું એને આ ગાંઠ વરી ગઈ છે. એ લોચો તમે ગમે એટલું તલ નાખશો ને તોય નહીં સળગે સાહેબ. જેને કવેણ કીધા હોય એના કોઈ દી ભીંગલ વળે નહીં ભાણના. તો આપણા સૌરાષ્ટ્રમાં દેવાની પ્રથા છે, આપણા સૌરાષ્ટ્રમાં ખવડાવવાની પ્રથા છે, આપણા સૌરાષ્ટ્રમાં આપવાની પ્રથા છે. એ આપણી પરંપરા છે. અને પરંપરા એવી હોય મિત્રો, લખી લ્યો, સંસ્કારને આવતા પેઢિયું લાગે અને સંસ્કારને જાતા પેઢિયું લાગે.
સંસ્કારો એવી ચીજ નથી કે રાતોરાત આવીને રાતોરાત વહી જાય. રૂપિયા બને, લોટરીની ટિકિટ લાગી જાય તો રાતોરાત કરોડપતિ થઈ જાય ને બીજે દી શેર બજારમાં ડૂબી જાય તો રોડપતિ પણ થઈ જાય. પણ સંસ્કારનું એવું નથી સાહેબ. સંસ્કાર તો મારી અને તમારી મૂડી છે. એ સંસ્કારનો મારે આપને એક પ્રસંગ કહેવો છે. મારી સાથે બીજા પણ આર્ટિસ્ટ છે, એમની તમને રજૂ કરવાના છે. હું તમારા સામે રજૂ થવાનો છું. હા, સરસ સરસ સરસ. હા, એટલે હું એ કહેતો હતો કે આપણા મલકના માયાળુ માનવી માયા મૂકીને મરી જાવું, મારા મહેરબાન હાલો ને આપણા મલકમાં. એ આપણે ત્યાં ખવડાવવાની વાતો આવે, આપણે આપણીને દેવાની વાતો આવે, ઉદારતાની વાતો આવે. એનો એક પ્રસંગ મારે તમને કહેવો છે. આ સૌરાષ્ટ્રની ધરતી છે, પછી હાલાર ગણો, બારાડી ગણો, બરડો ગણો, તમે સૌરાષ્ટ્ર છે કે સૌરાષ્ટ્રની ધરતી છે ને એની અમીરાત કેવી છે, આજ પણ કેવી છે. અને યુવાન મિત્રોને એક ખાસ વિનંતી કરું કે તમે જીન્સ પેન્ટ પહેરો એમાં કાંઈ વાંધો નથી, તમે ટી શર્ટ પહેરો, ઇંગ્લિશ મીડિયમમાં ભણો, પણ ગુજરાતી ભાષાના ભોગે નહીં સાહેબ. ભાષા શીખવી છે. ગુજરાતી ભાષા આપણી માં છે. આપણી ભારતીય સંસ્કૃતિની ત્રણ માં, એક ભાષા ગુજરાતી આપણી માં છે, એક જન્મ દેનાર આપણી માં છે અને એક ગાય આપણી માં છે. સાહેબ, ગા આપણી માં છે. આ દેશ ગાયોનો દેશ છે. આ દેશ આલસેશન કૂતરાનો દેશ નથી. આલસેશન કૂતરા તો અંગ્રેજો મને તમને કાપડામાં દેતા ગયા છે. આ દેશ તો ગાયોનો દેશ છે. અને ઓધવજી જ્યારે વ્રજમાં આવ્યા ત્યારે ઓધવજીને ગોપીઓ કીધું હતું. શું કીધું હતું? એ કડી ઉપર મારે આપને વાત કરવી છે કે એક વાર ગોકુળ આવો, માતાજીને મોઢે થાવો, એક વાર ગોકુળ આવો, માતાજીને મોઢે થાવો, ગાયોને સંભાળી જાઓ. એવો ધવજી તમે મારા વાલાને વધીને કહેજો, આવી લેજો રે માને તો નાવી એ લેજો રે તમે મારા વાલાને વટીને.
યાદ કરે સૌ આપને, તમે ખૂબ કરી લ્યો ખ્યાલ, પણ ગોકુળ ગોકુળમાં વેલા આવજો, એ તમે ગિરધારી ગોપાલ. ગોકુળમાં ગોકુળમાં વેલા વેલા આવજો, એ તમે ગિરધારી ગોપાલ. માતાજીને મોઢે થાવો રે, એવો થવજી તમે મારા બાલાને વધીને કહેજો, તો મનાવી લેજો રે, માને તો મનાવી લેજો રે તમે મારા.